Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ફેવરિટ એવી ભાખરી બનાવવાના છીએ. સવારનો જ નાસ્તો હોય કે પછી સાંજનું જમવાનું હોય, એને ભાખરી જ યાદ આવે છે. ગુજરાતીઓ કંઈ પણ હોય તો ભાખરી સિવાય એને સંતોષ ના વળે. તો અહીંયા આપણે ભાખરી બનાવવા માટે 3 વાટકી લોટ લીધેલો છે. એમાં આપણે 1 વાટકી દરદરો જે ભાખરીનો લોટ આવે છે એ લોટ લીધો છે અને 2 વાટકીમાં આપણે રોટલીનો લોટ, એટલે કે જે રોટલી બનાવે છે એ જ રેગ્યુલર લોટ, આપણે ઝીણો લોટ હોય એ લોટ લીધો છે. 1 ચમચી જેટલું આપણે અહીંયા જીરું લીધું છે, 1 ચમચી આપણે મલાઈ લીધી છે અને સ્વાદ મુજબ મીઠું અને મોણ માટે તેલ. એક આપણે સિક્રેટ વસ્તુ આપણે ઉમેરશું. મસ્ત એવી ભાખરી આપણી એકદમ સરસ પોચી અને વડીલો પણ ખાઈ શકે પોચી અને એકદમ મસ્ત કૂણી ભાખરી, જે બિસ્કિટ જેવી ભાખરી આજે આપણે તૈયાર કરશું. જે ન ખાઈ શકતા હોય વડીલો અને ઘણા એમ કહે છે કે ભાખરી ચવળ થઈ ગઈ છે, એકદમ પોચી રૂ જેવી થઈ ગઈ છે, એવી પણ નહીં થાય. મસ્ત એવી આપણી ભાખરી બિસ્કિટ જેવી થશે આજે. એવી ભાખરી આજે આપણે બનાવવાના છે. એક સિક્રેટ વસ્તુ આપણે પાછળથી ઉમેરશું. તમે આખો વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે આજે કઈ રીતે ભાખરી બનાવીએ. તો ચાલો ભાખરી બનાવવાની શરૂઆત કરશું. આપણે ચાળી લઈશું. તમારે જે પ્રમાણે ભાખરી ઘરમાં જોતી હોય એ પ્રમાણે ભાખરીનો માપ લેવાનો. હું તમને ભાખરીનો માપ લેતા શીખવાડીશ. બધું આપણે સરસ મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ભાખરીનો લોટ બાંધતા પહેલાં આવી રીતે એકવાર લઈ અને એક ભાખરીનો માપ આવી જાય છે. જો હું તમને સાઈડ કરીને બતાવું, આવી રીતે લેશો તો એક ભાખરીનો માપ આવશે, અથવા તો આવી રીતે 2 મુઠ્ઠી લેશો ને તો પણ એક ભાખરીનો માપ આવી જશે. તમે જે રીતે ભાખરી બનાવતા હોય, કેટલી ભાખરી જોતી હોય એ પ્રમાણે તમારે માપ કરવાનો. અહીંયા આપણે જીરું ઉમેરી દઈશું, સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું. મલાઈ લીધી હતી એને પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. એકદમ કઠણ લોટ આપણે બાંધવાનો છે. અને મુઠ્ઠી પડતું આપણે અહીંયા મોણ ઉમેરવાનું છે. તો પહેલાં આપણે 1.5 ચમચા જેટલું મોણ ઉમેરશું, એક આખો અને એક અડધો, અને બધું સરસ આપણે મિક્સ કરી લઈશું.
મોણ સરસ દઈ દીધું છે. મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી પડી જાય એવું આપણે મોણ દેવાનું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટને બાંધી લેવાનો છે. કઠણ લોટ બાંધવાનો છે. ભાખરી આપણી કઈ રીતે સોફ્ટ અને ક્રિસ્પી અને એકદમ બિસ્કિટ જેવી ભાખરી બને, એક આપણે આની અંદર સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી અને આપણે કરશું. એનાથી આપણી ભાખરી બિલકુલ ચવડ નહીં થાય, મસ્ત એવી આપણી ભાખરી તૈયાર થશે. અહીં આપણો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે આને એક વસ્તુ ઉમેરવાની છે અને આપણે છૂટો છૂટો થોડો થોડો કરી લેશું. અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલું દૂધ લીધું છે અને દૂધ ઉમેરીને થોડો લોટને આપણે કૂણવવાનો છે. આનાથી આપણી ભાખરી એકદમ મસ્ત સોફ્ટ થશે, બિસ્કિટ જેવી એકદમ, અને ક્રિસ્પી પણ થશે. જરાય ચબડ નહીં થાય આપણી ભાખરી આમાં. તો પાછું એવી રીતે લોટને એમ કરી લેવાનું ને પાછું દૂધ ઉમેરવાનું છે. તો અહીં આપણો લોટ સરસ આપણે કૂણવી લીધો છે. 3 ચમચી દૂધ ઉમેરી અને આપણે સરસ આવો લોટ તૈયાર કરી લેવાનો છે. તો હવે આપણે એમાંથી એક લુવો લઈ લેશું અને સાઈડ ઉપર આપણે તવી પણ ગરમ થવા એટલે કે તપવા મૂકી દીધી છે. આવી રીતે લુવું તૈયાર કરી અને આપણે ભાખરી વણી લેશું. આ બિસ્કિટ ભાખરી સવારે નાસ્તો કરવામાં ખૂબ મજા આવે છે. તો હવે ભાખરી આપણી વણાઈ ગઈ છે, તો આપણે તવીમાં ઉમેરી દઈશું. એ ભાખરી થાય કે આપણે બીજી ભાખરીને પણ વણી લેશું.
હવે આપણે એની સાઈડ બદલાવશું. ગેસને આપણે મીડિયમ કરી નાખશું. હવે ઉપરથી ઘી લગાવી દઈશું. તમે તેલ પણ લગાવી શકો. બીજી સાઈડ પણ આપણે સરસ ઘી લગાવી લેશું. પાછી સાઈડ ચેન્જ કરી અને આપણે ડટ્ટા વડે સરસ આપણે ક્રિસ્પી કરી લેવાની છે. આવી રીતે ફેરવતા ફેરવતા ગેસને આપણે મીડિયમ રાખવાનો છે. બે સાઈડ ભાખરીને સરસ પકાવી લેવાની છે. તો અહીંયા આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે ડીશમાં લઈ લેશું. બીજી ભાખરીને આપણે ઉમેરી દઈશું. તો સેમ આવી જ રીતે બધી ભાખરીને આપણે તૈયાર કરવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી ક્રિસ્પી બિસ્કિટ ભાખરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.